હીરા ઉદ્યોગમાં ભારે મંદીના માહોલથી દાદા કષ્ટભંજન દેવ ઉગારે તેવી પ્રાર્થના સાથે પદયાત્રાનું આયોજન. આજે બોટાદ ખાતે રત્ન કલાકારોની મહારેલી સાથે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદથી સાળંગપુર કષ્ટભંજન મંદિર સુધીની બોટાદ ડાયમંડ એસોસિએશન અને રત્ન કલાકારોની પદયાત્રા યોજાઈ હતી. હીરા ઉદ્યોગમાં ભારે મંદીના માહોલને લઈ ભગવાન કષ્ટભંજન દાદાની પ્રાર્થના સાથે પદયાત્રા યોજાઈ હતી. મોટી સંખ્યામાં હીરા ઉદ્યોગકારો અને રત્ન કલાકારો આ પદયાત્રામાં જોડાયા હતા અને દાદાને ધ્વજા ચડાવવામાં આવશે. હીરા ઉદ્યોગમાં મંદીનું ગ્રહણ દૂર કરે તેવી દાદાને પ્રાર્થના કરી હતી.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. બોટાદ ડાયમંડ એસોસિએશન ઘણા છેલ્લા દોઢેક વર્ષથી હીરા ઉદ્યોગ ખૂબ ઠપ થતો જઈ રહ્યો છે, ત્યારે આજે બધા જ ડાયમંડ એસોસિએશનના સભ્યો અને બધા કર્મચારીઓ સાથે મળીને હનુમાનજી મહારાજના દર્શને આવ્યા છે અને ભગવાનના શરણે પ્રાર્થના કરે છે કે હવે આવનારો સમય અહીંયાથી સુધરે એના માટે ખાસ ભગવાનને માનતા કરી, સંકલ્પ કર્યો અને આજે પગપાળા યાત્રા કરી દાદાની ધજા ચડાવી છે. એટલે ભગવાનની કૃપાથી હવે વળતા પાણી થશે અને ધંધા બધા સરસ રાબેતા મુજબ ચાલુ થશે એ અમે પણ ભગવાનને પ્રાર્થના કરી. જય સ્વામિનારાયણ.
બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન પ્રમુખ શંકર ધોળુ. હાલ મંદીનો માહોલ હોય, બધા લોકોને એવી ઈચ્છા હતી બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન તરફથી હનુમાનજીને એક ધજા ચડાવી અને પૂજા અર્ચના કરવી અને હનુમાન દાદા પાસે માંગણી કરવી કે હે હનુમાન દાદા, હીરામાં તેજી આવે અને બધાને રોજીરોટી મળી રહે એવી ઈચ્છા હતી. પચીસો ત્રણ હજાર માણસો હનુમાન દાદાના દર્શને જઈ રહ્યા છીએ અને હાલ સેંથળી ગામ પહોંચી ગયા છીએ, તો અડધી કલાકમાં દાદાના દર્શને પહોંચી જઈશું અને ધજા ચડાવી અને પૂજા અર્ચના કરશું.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.